નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય વિજ્ઞાન, એકમ નંબર 9, ગતિ અને સમય, આ એકમ 9ના કુલ 40 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મીટર પ્રતિ સેકન્ડ. આ એમ એટલે મીટર અને એસ એટલે સેકન્ડ. મીટર પ્રતિ સેકન્ડ એ ઝડપનો મૂળભૂત એકમ છે. પ્રશ્ન 2, 1 નેનો સેકન્ડ એ 1 સેકન્ડનો કેટલામો ભાગ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, અબજમો ભાગ. 1 નેનો સેકન્ડ એ 1 સેકન્ડનો 1 અબજમો ભાગ છે. પ્રશ્ન 3, એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એક દિવસ. એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહેવાય છે. પ્રશ્ન 4, ગૌતમ તંદુરસ્ત પુખ્ત વ્યક્તિ છે, તો તેનું હૃદય આરામની અવસ્થામાં એક મિનિટમાં લગભગ ખાલી જગ્યા ધબકારા કરતું હશે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 72 વખત. તંદુરસ્ત પુખ્ત વ્યક્તિ હોય તો તેનું હૃદય છે એ આરામની અવસ્થામાં એક મિનિટમાં 72 ધબકારા કરે. પ્રશ્ન 5, કયા પ્રકારની ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નિયમિત ગતિ માટે. નિયમિત પ્રકારની ગતિ માટે અંતર અને સમયનો આલેખ સુરેખ એટલે કે સીધો હોય છે. પ્રશ્ન 6, એક દિવસ બરાબર ખાલી જગ્યા કલાક થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 24 કલાક. એક દિવસ બરાબર 24 કલાક થાય. પ્રશ્ન 7, જંતર મંતરનું છાયાયંત્ર ભારત દેશના કયા શહેરમાં આવેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દિલ્હી શહેરમાં. જંતર મંતરનું છાયાયંત્ર ભારત દેશના દિલ્હી શહેરમાં આવેલું છે. પ્રશ્ન 8, નીચેનામાંથી કયા પ્રાણીની ઝડપ સૌથી વધુ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચિત્તાની. ચિત્તાની ઝડપ સૌથી વધુ હોય છે. પ્રશ્ન 9, પદાર્થ ઝડપી કે ધીમી ગતિ કરે છે તે જાણવા માટે કઈ ભૌતિક રાશિ વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઝડપ. પદાર્થ ઝડપી કે ધીમી ગતિ કરે છે તે જાણવા માટે ઝડપ નામની ભૌતિક રાશિ વપરાય છે. પ્રશ્ન 10, મીટર માટેની સંજ્ઞા કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્મોલ એમ. આ નાનો એમ છે એ મીટર માટેની સંજ્ઞા છે.
પ્રશ્ન 11, ગ્રહો અને તારાઓની ઉંમર ખાલી જગ્યા વર્ષમાં માપવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અબજમાં. ગ્રહો અને તારાઓની ઉંમર અબજમાં, અબજ વર્ષમાં માપવામાં આવે છે. પ્રશ્ન 12, નીચે પૈકી કયું ઉદાહરણ આવર્ત ગતિનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઝૂલતા પારણાની ગતિ. ઝૂલતા પારણાની ગતિ એ આવર્ત ગતિનું ઉદાહરણ છે. પ્રશ્ન 13, ખાલી જગ્યા વડે મપાતો સમય પહેલાંની ઘડિયાળો કરતાં વધુ ચોકસાઈ ધરાવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ક્વાર્ટ્ઝ ક્લોક દ્વારા. ક્વાર્ટ્ઝ ક્લોક વડે મપાતો સમય પહેલાંની ઘડિયાળો કરતાં વધુ ચોકસાઈ ધરાવે છે. પ્રશ્ન 14, અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ કેવો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ત્રાસી સુરેખા જેવો. અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ ત્રાસી સુરેખા જેવો હોય છે. પ્રશ્ન 15, દુનિયાની સૌથી વધુ ચોકસાઈવાળી ઘડિયાળનું નિર્માણ કયા દેશે કરેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અમેરિકા દેશે. દુનિયાની સૌથી વધુ ચોકસાઈવાળી ઘડિયાળનું નિર્માણ અમેરિકા નામના દેશે કરેલું છે. પ્રશ્ન 16, સ્પીડોમીટર શાનું માપન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઝડપનું. સ્પીડોમીટર આપણી મોટરસાયકલમાં લાગેલું હોય તો એ ઝડપનું માપન કરે છે. પ્રશ્ન 17, આલેખમાં એક્સ અક્ષ અને વાય અક્ષના છેદબિંદુને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉગમ બિંદુ. આલેખમાં એક્સ અક્ષ અને વાય અક્ષના છેદબિંદુને ઉગમ બિંદુ કહે છે. પ્રશ્ન 18, કોઈ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે ત્યારે પદાર્થ ખાલી જગ્યા ઝડપે ગતિ કરે છે તેમ કહેવાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અચળ ઝડપે. કોઈ પદાર્થ છે એ એક સરખા સમયમાં એક સરખું અંતર કાપે ત્યારે તે પદાર્થ અચળ ઝડપે ગતિ કરે તેમ કહેવાય. પ્રશ્ન 19, આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સાદું લોલક. સાદું લોલક એ આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ છે. પ્રશ્ન 20, લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહેવાય. પ્રશ્ન 21, સમયનો મૂળભૂત એકમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સેકન્ડ. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. પ્રશ્ન 22, કનક મગનને પૂછે છે કે મહેસાણાથી વિસનગર શહેર વચ્ચેનું અંતર કયા એકમમાં માપવામાં આવતું હશે?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કિલોમીટરમાં. કનક મગનને પૂછે કે મહેસાણાથી વિસનગર એટલે કે બે શહેરો વચ્ચેનું અંતર એ કિલોમીટરમાં મપાય છે. પ્રશ્ન 23, સમયનું માપન કરતું સાધન કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘડિયાળ. સમયનું માપન કરતું સાધન ઘડિયાળ છે. પ્રશ્ન 24, નીચેનામાંથી કઈ કુદરતી ઘટનાનું ચોક્કસ સમય દરમિયાન પુનરાવર્તન થતું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એક સુનામી પછી બીજો સુનામી. આ ઘટનાનું એક સુનામી આવી ગયા પછી બીજો સુનામી આવે તો એનું ટૂંકમાં પુનરાવર્તન છે એ ચોક્કસ સમયે થાય નહીં, પણ એક સૂર્યોદય પછી બીજા સૂર્યોદય એનું પુનરાવર્તન ચોક્કસ સમયે થાય. એક અમાસ પછી બીજી અમાસ એનું પણ ચોક્કસ સમય દરમિયાન પુનરાવર્તન થાય અને સૂર્યની ફરતે પૃથ્વીનું એક પરિક્રમણ એનું પણ પુનરાવર્તન ચોક્કસ સમયે થાય. પ્રશ્ન 25, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ ખોટો નથી એટલે કે સાચો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઝડપ બરાબર અંતર ભાંગ્યા સમય. બરોબર, આ સાચું છે, ખોટો નથી એટલે કે સાચો છે. ઝડપની માપવી હોય તો આપણે અહીંયા કાપેલું અંતર ભાંગ્યા એનો સમય કરવો પડે, ત્યારે આપણે વસ્તુ કે વ્યક્તિની ઝડપ માપી શકીએ. પ્રશ્ન 26, માનવીની મહત્તમ ઝડપ ખાલી જગ્યા કિલોમીટર પ્રતિ કલાક હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 40. માનવીની મહત્તમ ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક હોય છે, એટલે કે માણસ એક કલાકમાં 40 કિલોમીટર વધારેમાં વધારે અંતર કાપી શકે. પ્રશ્ન 27, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ખાલી જગ્યા કહેવાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ઝડપ. પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય. પ્રશ્ન 28, એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એક માસ એટલે કે એક મહિનો. એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને એક માસ કહેવામાં આવે. પ્રશ્ન 29, ભારત દેશની નેશનલ ફિઝિકલ લેબોરેટરી વડે સમય માપનની સેવા પૂરી પાડવામાં આવે છે, તે ભારત દેશના કયા શહેરમાં આવેલી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દિલ્હી શહેરમાં. નેશનલ ફિઝિકલ લેબોરેટરી છે એ સમય માપનની સેવા પૂરી પાડે અને એ ભારતના દિલ્હી શહેરમાં આવેલી છે.
પ્રશ્ન 30, અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર શું દર્શાવવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સમય. અહીં આલેખ પણ તમે જોઈ શકો. તો અંતર સમયનો આલેખ છે, એમાં એક્સ અક્ષ ઉપર સમય દર્શાવવામાં આવે અને વાય અક્ષ ઉપર અંતર દર્શાવવામાં આવે અને આ બંનેના છેદ બિંદુને ઓ દેખાય એને ઉગમ બિંદુ કહેવામાં આવે. પ્રશ્ન 31, શાળામાં પ્રયોગ માટે લોલકનો આવર્તકાળ માપવા માટે તમે શું ન વાપરી શકો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, છાયા યંત્ર. શાળામાં આપણે પ્રયોગ કરતા હોય તો લોલકનો આવર્તકાળ માપવા માટે આપણે છાયા યંત્ર વાપરી શકીએ નહીં, પણ કાંડા ઘડિયાળ વાપરી શકીએ, સ્ટોપવોચ વાપરી શકીએ અને ટેબલ ઘડિયાળ પણ વાપરી શકીએ. પ્રશ્ન 32, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? વિધાન 1, જ્યારે લોલકની લંબાઈ વધારવામાં આવે ત્યારે તેનો આવર્તકાળ ઘટે છે. વિધાન 2, જ્યારે લોલકની લંબાઈ વધારવામાં આવે ત્યારે તેનો આવર્તકાળ વધે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિધાન 2. આ બીજું વિધાન છે એ સાચું વિધાન છે કે જ્યારે લોલકની લંબાઈ વધારવામાં આવે ત્યારે તેનો આવર્તકાળ વધે છે. પ્રશ્ન 33, 1 માઇક્રો સેકન્ડ એટલે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 1 સેકન્ડનો 10 લાખમો ભાગ. 1 માઇક્રો સેકન્ડ એટલે 1 સેકન્ડનો 10 લાખમો ભાગ. પ્રશ્ન 34, લોલકવાળી ઘડિયાળો પ્રચલિત બની તે પહેલાંના સમયમાં માપન માટે વપરાતા સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, અટક ઘડીનો. લોલકવાળી ઘડિયાળો પ્રચલિત બની એને પહેલાંનો જે સમય હતો ત્યારે આ અટક ઘડીનો સમાવેશ થતો નથી, પણ એની પહેલાં રેત ઘડી વપરાતી, જળઘડી વપરાતી અને જંતર મંતરનું છાયા યંત્ર સમય માપન માટે વપરાતું હતું. પ્રશ્ન 35, આપેલ આકૃતિ શેની છે? આ આકૃતિ તમે જોઈ શકો, આ શેની આકૃતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સાદું લોલક. આ સાદા લોલકની આકૃતિ છે. પ્રશ્ન 36, લોલકનો આવર્તકાળ અચળ હોય છે તેની શોધ કોણે કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ગેલેલિયો ગેલેલી નામના વૈજ્ઞાનિકે. લોલકનો આવર્તકાળ અચળ હોય છે તેની શોધ ગેલેલિયો ગેલેલી નામના વૈજ્ઞાનિકે કરી હતી. પ્રશ્ન 37, ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સુરેખ ગતિ. ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ એ સુરેખ ગતિ છે. પ્રશ્ન 38, સેકન્ડ માટેની સંજ્ઞા કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આ સ્મોલ એસ છે એ સેકન્ડ માટેની સંજ્ઞા છે.
પ્રશ્ન 39, દોરીની લંબાઈ 1 મીટર લઈને બનાવેલ લોલકનો આવર્તકાળ આશરે કેટલો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 2 સેકન્ડ. દોરીની લંબાઈ 1 મીટર લઈએ, એનાથી આપણે લોલક બનાવીએ તો એ લોલકનો આવર્તકાળ આશરે 2 સેકન્ડનો હોય છે. પ્રશ્ન 40, છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? વિધાન 1, સાદા લોલકમાં ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે. વિધાન 2, ટ્રેનની ઝડપ સામાન્ય રીતે કિલોમીટર પ્રતિ કલાક એકમમાં મપાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિધાન 1 અને 2 બંને. આ બંને વિધાનો સાચા છે કે સાદા લોલકમાં ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે અને ટ્રેનની ઝડપ છે એ કિલોમીટર પ્રતિ કલાક એકમમાં મપાય છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.